માહિતીનું સંગ્રહણ એટલે કે એકત્રિત માહિતીને ભવિષ્યમાં ઉપયોગ માટે સુરક્ષિત રીતે સાચવવાની પ્રક્રિયા. માહિતી જો સાચવી રાખવામાં ન આવે તો તે ખોવાઈ શકે છે. લાઇબ્રેરી, આર્કાઇવ, ડેટાબેઝ અને ડિજિટલ લાઇબ્રેરીનું મુખ્ય કાર્ય જ માહિતીનું સુરક્ષિત સંગ્રહ અને સંરક્ષણ છે. સરળ શબ્દોમાં જોઈએ તો storage of information equal to માહિતીનું સલામત રીતે સંગ્રહ, ગોઠવણી અને ભવિષ્ય માટે ઉપલબ્ધ કરાવવી. માહિતી સંગ્રહનું મહત્વ: ભવિષ્યમાં ઉપયોગ માટે. સાચવેલી માહિતી સંશોધન, અભ્યાસ કે નિર્ણય માટે ફરીથી ઉપયોગમાં લઈ શકાય છે. ઇતિહાસ જાળવવા માટે. સમાજ, સંસ્કૃતિ અને જ્ઞાનનું સંરક્ષણ થાય છે. જ્ઞાનના વિતરણ માટે, જેમાં સાચવેલી માહિતી દ્વારા પેઢીની પેઢીને જ્ઞાન મળે છે. પ્રશાસન અને આયોજન માટે. સરકારો અને સંસ્થાઓ માટે માહિતી સાચવવી આવશ્યક છે. ડિજિટલ યુગમાં એક્સેસ, એટલે કે ઓનલાઈન સંગ્રહણથી વૈશ્વિક સ્તરે માહિતી શેર કરી શકાય છે. માહિતી સંગ્રહના સ્ત્રોતો: પરંપરાગત અને આધુનિક. પરંપરાગત માહિતી સ્ત્રોતોમાં પુસ્તકો, એટલે કે લાઇબ્રેરીઓમાં શેલ્ફ, રેક અને બુક કેસ દ્વારા પુસ્તકોનું સંગ્રહ કરવો સદીઓથી જ્ઞાન સાચવવાનો મુખ્ય માર્ગ છે. ઉદાહરણ તરીકે ગ્રંથાલય, પંડિતોની વ્યક્તિગત ગ્રંથ સંપદા. જર્નલ્સ, મેગેઝિન અને ન્યૂઝપેપર તાજા સંશોધન અને ઘટનાઓનું રેકોર્ડ લાઇબ્રેરીમાં બાઉન્ડ વોલ્યુમ્સ કે માઇક્રોફિલ્મ દ્વારા સચવાય છે. આર્કાઇવ: સરકારી દસ્તાવેજો, પત્ર વ્યવહાર, હુકમનામા વગેરે ખાસ આર્કાઇવલ સેન્ટર્સમાં સાચવવામાં આવે છે. ઉદાહરણ તરીકે નેશનલ આર્કાઇવ્સ ઓફ ઇન્ડિયા. હસ્તપ્રત: પામપર્ણ, પાંદડા, તાડપત્ર, કાગળ પર લખાણના સ્વરૂપે. ઐતિહાસિક અને સાંસ્કૃતિક અભ્યાસ માટેનું અગત્યનું. માઇક્રોફિલ્મ એટલે કે જગ્યા બચાવવા છાપેલા દસ્તાવેજોનું ફોટોગ્રાફિક સ્વરૂપે સાચવવાની પદ્ધતિ ખાસ કરીને 20મી સદીમાં લોકપ્રિય હતી. આધુનિક માહિતી સંગ્રહ. ડિજિટલ લાઇબ્રેરી. ડિજિટલ લાઇબ્રેરી એટલે કે માહિતી ઇલેક્ટ્રોનિક સ્વરૂપે સચવાય છે, વૈશ્વિક એક્સેસ મળે છે. ઉદાહરણ તરીકે National Digital Library of India તેમજ પ્રોજેક્ટ ગુટનબર્ગ. ડેટાબેઝ: વિષયવાર ગોઠવાયેલી માહિતીનું સંગ્રહ સંશોધકો માટે અગત્યનું. ઉદાહરણ તરીકે જે સ્ટોર અને સ્કોપસ. ક્લાઉડ સ્ટોરેજ: ઇન્ટરનેટ આધારિત સંગ્રહ. માહિતી દુનિયામાં ક્યાંયથી પણ ઉપલબ્ધ થઈ શકે છે. ઉદાહરણ તરીકે ગૂગલ ડ્રાઈવ, વન ડ્રાઈવ તેમજ ડ્રોપબોક્સ. ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી: યુનિવર્સિટી કે સંશોધન સંસ્થા પોતાનું ડિજિટલ સંગ્રહ રાખે છે. ઉદાહરણ તરીકે શોધગંગા, ડીસ્પેસ. CD, DVD, pen drive, hard disk. Portable માધ્યમો પર માહિતીને સાચવવી. હાલમાં ક્લાઉડ આધારિત સંગ્રહ વધારે પ્રચલિત છે. Multimedia storage: audio, video, podcast, webinar વગેરેનું ડિજિટલ સંગ્રહ. ઉદાહરણ તરીકે YouTube, educational channels, MOOCs platforms.
પરંપરાગત અને આધુનિક સંગ્રહમાં મુખ્ય તફાવત. સ્વરૂપની રીતે જોઈએ તો પરંપરાગત એ પ્રિન્ટ અને મેન્યુઅલ સ્વરૂપે હોય છે, જ્યારે આધુનિક સંગ્રહ ડિજિટલ તેમજ ઓનલાઈન સ્વરૂપે હોય છે. જગ્યા, વધુ જગ્યાની જરૂર પડે છે, જ્યારે ક્લાઉડમાં અપરિમિત જગ્યા વાપરી શકાય છે. એક્સેસ એક જ સ્થળ પર છે, જ્યારે આધુનિકમાં વૈશ્વિક એક્સેસ. જાળવણી મુશ્કેલ છે, જેમાં કીટાણુ, ભેજથી નાશ થઈ શકે છે. સરળ છે, બેકઅપ અને ડુપ્લિકેશનથી વધુ સરળતાથી યુઝ થઈ શકે. ખર્ચ, છાપકામ અને બાઇન્ડિંગનો. આધુનિક સંગ્રહમાં ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પરંતુ લાંબા ગાળે સસ્તું થાય છે. નિષ્કર્ષ: માહિતીનું સંગ્રહણ જ્ઞાન સંચાલનનો મુખ્ય આધાર છે. પરંપરાગત સ્ત્રોતો જેમ કે પુસ્તકો, જર્નલ, હસ્તપ્રત, આર્કાઇવ, માઇક્રોફિલ્મ ઇતિહાસથી જ માનવજાતની યાદશક્તિ સાચવી રહ્યા છે. આધુનિક સ્ત્રોતોમાં digital library database, cloud storage repository વૈશ્વિક સ્તરે ઝડપથી એક્સેસ પૂરું પાડે છે. લાઇબ્રેરી વિજ્ઞાનમાં બંને પ્રકારના સંગ્રહનું જ્ઞાન જરૂરી છે, કારણ કે આજની લાઇબ્રેરીઓ હાઇબ્રિડ સ્વરૂપે કામ કરે છે. Thank you.